જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત. શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાને આંગણે વિક્રમ સંવત 2082ની જ્યારે શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે કારતક સુદ એકમ નૂતન વર્ષના પ્રારંભમાં બેસતા વર્ષના પવિત્ર દિવસે રૂપાળા ઘનશ્યામ મહારાજના શુભ સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય અન્નકૂટોત્સવનું આયોજન થયું, જેમાં 551થી પણ વધુ આઇટમ, 56 ભોગ વ્યંજનો ભગવાનની પાસે ધરાવવામાં આવ્યા છે, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનોએ આ અન્નકૂટોત્સવનો ખૂબ સારો લાભ લીધો. પૂજ્ય ગુરુજીએ પણ નૂતન વર્ષના પ્રારંભમાં રૂપાળા ઘનશ્યામ મહારાજના શુભાશીર્વાદ સાથે સર્વે ભક્તોને આ અન્નકૂટોત્સવનો મહિમા તેમજ સર્વેનું આ નૂતન વર્ષ સારું નીવડે, સર્વ પ્રકારે સર્વનું મંગળ થાય અને એવા શુભાશીર્વાદ.